માતનો જય.
માતનો જય.
ઓ કનુ ભાઈ, દીપાની વાત મોડવી છે.
બાપો.
અરે રે, ફરતો ફરતો સમય આવ્યો. પેલા ચિલકાને જો વિચાર કર્યો, ભાઈ શામગર બાપુ, શામગર બાપુને વિચાર થયો કે જો મને ઉંમરલાયક થઈ ગયો છું, જો કદાચ ને મરતા મરતા એક આટલું દેવ જો ઉત્પાદ કરું તો જગતમાં અમર નામ રહે, મારું શામગર બાપુનું પણ નામ અમર રહે.
બાપો. રે.
પછી શામગર બાપુએ કીધું કે જને કઠે ડલી કઠે આગરા ને કઠે ઘડો ભેળાય, ભાઈ ભાઈ, અરે રે દીપક જોડ જલાવું હે જન દીપ પ્રગટ થાય.
બાપો.
પણ દીપ દીપા જો ને મારા જોગ માયા તણી અને ભગવાન ઘરે પિછડા દેખાય. હા, આ જન ઉપરથી મા બાપા ઉપરથી ઉપડી એ જદી પેઠી પતાળની માય. તે કનુભવા દીપક દીપક જ્યોતિયું જલાય છે.
બાપો.
અન શામગર બાપુ જેને વડ્યા ભણી અન મંત્ર તંત્ર ચાલુ કર્યા છે. હા, એમ કરતા કરતા પડને ચોઘડીને સમય બદલ્યો.
બાપો.
હા, પછી આર્યા બાર બાર મહિનાની બાળકી બની. બાર મહિનાની બાળકી બની જેને દીપક જ્યોતિયું જલાઈ છે. હા, પેલા સ્વામજી ગુરુ બાપુને કહે છે કે બોલો બાપુ, આ મંત્ર તંત્ર હના છે ને ચા કારણે બોલો છો? પછી કનુભો શામગર બાપુ એમ બોલો, મારે દીપા માતાની જરૂર છે.
બાપો.
તે અરે દીપક જોજો જલાય છે, તે હવે હું પ્રગટ તો થઈશું, પણ મારું નામ તમે જ ગુરુજી પાડો. કે જ્યાં જગતમાં દીપક જોડ્યું જલાય તારું નામ દીપા માતા પડશે, હા, તારું જગતમાં અમર નામ રહેશે.
બાપો.
કનુ ભુવા, અને હારા હારા મંત્રને તું મળજે અને ઝોલીના મંત્રની ઝોલીમાં તું દીપો જરૂર રહીશ અને ટોપા કરીશ ને કોમા કરવાવાળી માતા છે. હો ભાઈ, હે.
એ દીપા પ્રગટ કરી. પછી પેલા શંકર બાપુ જેવું બોલે, બોલો ને તમે હું કોમ કરશો બોલ? અરે તમે કોમ કરી બતાવો મને શંકર બાપુ લે સંતોષ થા. એ તમે મને થોડું ઘણું ટોપું કરી બતાવો કનુ ભુવા, તો મને ખબર પડે કે દીપા કેવું કામ કરે છે.
બાપો.
અરે કનુ ભુવા ગોમો મારી જોગમાએ ઝડપ મારી ચાર ભયું લોબી કરી, તે ચારની નનમી ઉપડી. હા, દીપાને પૂછ્યું કે બોલ બારો બાર માણસો યાદી. પછી પેલી દીપા કહે છે, ઓ શંકર બોલો કે બોલ, પેલી ચાર ભાઈઓની લાશ ઉપડી છે, તે કદાચ તું ચારે ભાઈઓ બેઠી કરે તો જગતમાં એમ થાય અમર નામ રહે કે દીપા ખરી. ખમા શંકર બાપુની ઝોલીની માતા ખમા.
બાપો.
એ દીપા જેવું બોલે, અરે રે શંકર તમે જઈને જોત પ્રગટાવો. ગામ ભેળું થઈ ગયું છે, હવા શેરછી મંગાવજો, હવા શેરછીની દીવો પ્રગટાવજો, હું દીપો આવું. કનુ શંકર જેવું બોલે, અરે રે ગોમના આગેલો ભળો તો તે એ ભાઈ આ કની બયું છે, ચો એમનો પ્યોર છે, કની વવારું છે, અને તો કદાચ ને ચારે બેઠી ન કરું તો તો મારું નામ શંકર ગુરુ નહીં, પણ હું કહું એટલું કરો.
બાપો. બાપો.
ભાઈ ગોમના મુખી પેલા મુખી કહેતા, હવે આ તો બધા નોટા નોટા બધા બોલે છે.
બાપો.
ભાઈ કનુ ભુવા ગોમનો આગેવાન મુખી જઈને બોલે કે બાપુ તમે કોઈ એમ કરીએ પણ આ ભાઈઓ બચાવતા હોય તો. કનુ ભુવો એક તો પેલા મુખીના છોકરાની વહુ હતી. મુખીએ હવાશેર ઝીલાયો, બાપુ શંકર મોટો પૈણાયા મંગાય ના જેવી દીપક જોર જલાઈ. કનુ બો તે દાડે મારી જોગમાં ધક્કો કર્યો કે બોલ દીપા, જો કદાચ ને તો દીપક જોજાની માતા હોય અને દીપા તારું નામ પાડ્યું હોય તો હું શામગર બોલું એ થવું જોઈએ.
બાપો.
તે કનો બુઆ શામગર મંત્ર ભણવા માંડ્યા. મંત્ર બોલતા બોલતા ત્યાં હાકોલો કરીને મારા પાણીનો ઝાપટો એટલે બયું બેઠી થઈ.
બાપો.
હે ને એક ભાઈ હાકોલો કરીને ધૂણા મંડી કે ભાઈ હું દીપાઈ. અરે અરે મુખી કે બાપા દીપા છો ની કે ગામના મુખી ઓળખાણ પાડવી હોય તો મારું દીપક જોજો જલાય ને પેલા સોમગર બાપુએ પ્રગટ કરી છે. તારી ચાર ભાઈઓ બચાવવા આવીશું, પણ તમારા ગોમમાં મારું દીપાની જોત થવી જોઈએ.
બાપો.
તે તે આજે ભયા ગંધાર ગાળામાં તમે જુઓ છો, આ સાફી પાસે બાવન ચૂડી કહેવાય. આજે બાવન ચૂડીમાં બેઠી છે મારા બાપ દીપા, અખંડ પૂજાય છે હો. દીપા પ્રગટ થઈ લે મંદ બાપુ ચેવા બોલે શંકર કે ઓ મારો દેહ પડવાનો છે ભાઈ.
બાપો.
કે દીપા મારો દેહ પડવાનો છે, મારી ઉંમર આવી રહી છે, પણ આ મારો ચેલકો પ્રેમગર છે. પ્રેમગર જો તારી અખંડ જોડ કરશે અને તારો સમય આવે તો હું તું ચો જતી નહીં.
નહીં.
પણ જેનો પ્રગટ પ્રગટ કરી સ્વામજી ગુરુ તણી હરે રે પેલા પ્રેમજી પૂજવા જાય. તે પ્રેમગરને કીધું કે ભાઈ તું મારા કોમ ના કરી કે તું મને પૂછતો નહીં, હું તો એક સામગ્રી બાવાની ઝોળીની માતા છું, તું મારી ટેકી પાડી ન કે.
બાપો.
તે પ્રેમગીરી તું તારું કામ કરે જા, હા તારી મેલડી તારી ઝોળીમાં છે, મેલડીને હાચવજે. હા હું આ બાવન ચૂડી ગોમ છે, બાવન ચૂડીમાં કનુ પેલો લખો કરી ખોજો તો તે લખા ખોયદાને જાય પ્રગટ થઈને પ્રસન્ન થઈ ભયા. કોણ દીપો?
બાપો.
એ ખોયદા ઊભો થા, હું શ્યામગઢ બાવાની ધોળીની માતા દીપો છું અને તું ખોયદો છો બધો કદાચ ને અખંડ જોત બાળજે અને રાજા ના બનાવું તો તો મારું નામ દીપા નહીં.
બાપો.
તે આજે ભૈયા જો ડાવળ હશે, અહીંયા દીપા હશે, હશે ને હશે.
હશે.
અને આજે એનો ઠેઠથી વચન છે કે દીપો તો હોય હોય ને હોય. એ કનુ ભુવો તે દાડે ડાવલામાં બાવા છોડી વાકણું કર્યું. પછી બાજુમાં શાફી ગોમ છે ભાઈ, બાજુમાં શાફી ગોમ છે, બધા જ મુમન છે. હવે મુમનાને મુસ્લિમ ધર્મ કહેવાય કે આ ખોજો મારો બેટો દોયડા ઢાકા કરે છે અને વસ્તી લૂંટી ખાય છે, તે આપણા મોલબીના લઈ લો. કનુ ભુવા હવે મોલબીને તૈયાર કર્યા.
બાપો.
હવે મોલબી અહીંયા કણે નવાજ પડી. હા, એમના ખીસ્યું ગભે નાસીને હેડ્યા. સાલે એસે એસે છોડેલો ને એસે એસે દેવ ના ઉડાડું કે મારું નામ મોલબી નહીં.
મોલવી નહીં.
પેલા દીપોને ખબર પડી પેલો મોલબી આવા છે, પણ જો એક ફૂંકે મોલબી ન બાળું તો એ મોસમગઢની દીપોની.
બાપો.
એ કનો ભુવા, તે દાડે મારી જોગમાયા દીપો તો સન્મુખ અવતાર હતો અને કોઈ જેવી તેવી માતા નથી.
બાપો. બાપો.
પણ હા, એ ફટો તો લે કે જો કદાચ મુસ્લિમ ધર્મમાં જઈને જો કદાચ રાડે ના પડાવ તો તો મારું નામ દીપો નહીં. હા લખા લખા તું ચિંતા ના કરતો કે મારી દીપો આવશે કે નહીં આવે, પણ જઈ અને ગોદરે આવે અને ગોદરે જઈને ઊભો રહેજે. પણ જે અલ્લાહ અલ્લાહ પૂજે એકલો, હરે રે પેલા મોલબી મોરે થા. કનુ ભુવા પણ ખાય લખો લખો ગામ ભેળું કરે, હરે રે એકે હાજર ના થા.
બાપો.
કે પેલો વડાગરો મોલબી છે, આપણને ચકલીઓ કરી ઉડાડી મિલશે, એના કરતા ગોયદો તો વાંધો નહીં.
નહીં.
હે.